નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 18 11મો મહિનો 2024ને વાર થઈ ગયો આજે સોમવાર. મિત્રો, જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. શું ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાધનપુર 3800 રૂપિયાથી 4963 રૂપિયા સુધી. ભાભર 4500થી 4785 રૂપિયા સુધી. થરાદ 3500થી 4852 રૂપિયા સુધી. વાવ 3700થી 4852 રૂપિયા સુધી. ધ્રોલ 4300થી 4638 રૂપિયા સુધી. ભસાવ 4300થી 4520 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં 4150થી 5260 રૂપિયા સુધી. હારીજ 4280થી 4630 રૂપિયા સુધી. પાટણ 3800થી 4620 રૂપિયા સુધી. ધાનેરા 4980થી 4980 રૂપિયા સુધી. મહેસાણા 3700થી 3700 રૂપિયા સુધી. થરા 4200થી 4620 રૂપિયા સુધી. મોરબી 4300થી 4630 રૂપિયા સુધી. બાબરા 3900થી 4620 રૂપિયા સુધી. ઉપલેટા 4300થી 4620 રૂપિયા સુધી. પોરબંદર 4000થી 4617 રૂપિયા સુધી. વાંકાનેર 4230થી 4763 રૂપિયા સુધી. અમરેલી 3700થી 4662 રૂપિયા સુધી. જસદણ 4000થી 4630 રૂપિયા સુધી. જામજોધપુર 3900થી 4638 રૂપિયા સુધી. જામનગર 3100થી 4763 રૂપિયા સુધી. મહુવા 4900થી 4900 રૂપિયા સુધી. જુનાગઢ 4000થી 4630 રૂપિયા સુધી. સાવરકુંડલા 4600થી 4600 રૂપિયા સુધી. રાજકોટ 4325થી 4800 રૂપિયા સુધી. ગોંડલ 3520થી 4822 રૂપિયા સુધી. જેતપુર 3000થી 4530 રૂપિયા સુધી અને બોટાદ 4320થી 4638 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.